માલુમ પડેલ કે 31,06,129 રૂપિયાની નાણાકીય ઉચાપત થયેલી છે.
Junagadh ના વંથલીમાં ખાતર કૌભાંડનો એક મામલો સામે આવ્યો છે. સહકારી મંડળીના મેનેજરે ઉચાપત કર્યા હોવાની ફરિયાદ નોંધાવી છે. ગુજરાતની અંદર મનરેગા યોજનાના કૌભાંડ બાદ હવે ખાતરને લઈને કૌભાંડ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના Junagadhની અંદરથી ખાતરમાં કૌભાંડ થયું હોવાના સમાચાર. Junagadhના વંથલીમાં ખાતર કૌભાંડનો એક મામલો સામે આવ્યો છે, જે ખાતર કૌભાંડમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહિત બેની ધરપકડ કરવામાં આવી છે. જાપોદર સેવા સહકારી મંડળીમાં 31 લાખની ઉચાપત કર્યા હોવાના આરોપ એ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સામે લાગ્યા છે. પૂર્વ પ્રમુખ અને મંત્રીએ ખાતર અને બિયારણના નાણાંની ઉચાપત કરી હોવાની ફરિયાદની અંદર ઉલ્લેખ કરાયો છે. મનસુખ પાડલિયા સહિત બે આરોપીઓ સામે ગુનો નોંધીને પોલીસે તપાસની હાથ એ શરૂઆત કરી છે. સહકારી મંડળીના મેનેજરે ઉચાપત કર્યા હોવાની ફરિયાદ નોંધાવી છે. જો કે આ એ પૂર્વ આયોજિત કાવતરું ઘડી રકમો ઉપાડી લીધા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જાપોદર સેવા સહકારી મંડળીની અંદર 31 લાખની ઉચાપત કર્યાનો આરોપ, પ્રમુખની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને સાથે જ આ કેસમાં અન્ય આરોપીઓની સંડોવણી છે કે કેમ એ દિશાની અંદર પોલીસે તપાસની શરૂઆત કરી છે. કેમ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી મનરેગા યોજનાના કૌભાંડને લઈને ભારે ચર્ચાઓ ચાલતી હતી. જો કે ચર્ચાની વચ્ચે હવે વધુ એક કૌભાંડ સામે આવ્યું છે કે જેમાં જાપોદર સેવા સહકારી મંડળી કે જ્યાં ખાતરના નાણાંની ઉચાપત કરી હોવાની વાત એ સામે આવી છે, ખાતરના નામે કૌભાંડ થયા હોવાની વાત એ સામે આવી છે કે જેને લઈને Junagadhના વંથલી પોલીસની ટીમે કોંગ્રેસના પૂર્વ પ્રમુખની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહીની શરૂઆત કરી છે. જો કે આ કેસની અંદર આ આખી ઘટનાની અંદર મેનેજર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ફરિયાદ બાદ આ કેસની અંદર આગામી સમયમાં એ આ કોંગ્રેસના પૂર્વ પ્રમુખની પૂછપરછની અંદર મોટો ખુલાસો થાય તેવી શક્યતાઓ એ વ્યક્ત કરવામાં આવી છે. જો કે ફરિયાદની અંદર મેનેજરે ઉલ્લેખ કર્યો છે કે પૂર્વ આયોજિત કાવતરું ઘડીના કેસની અંદર 31 લાખ કરતા વધુ રકમની માતબર કે જેની ઉચાપત કરી હોવાની વાત સામે આવી રહી છે. જ્યારે આ કેસમાં પોલીસે જે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહિત બેની ધરપકડ કરી, જેની પૂછપરછની અંદર શું ખુલાસો થયો અને આગામી સમયમાં આ કેસની અંદર શું નવો વળાંક આવી શકે છે, સાંભળો એ પણ.
Vanthali police station ખાતે ગુનાહિત વિશ્વાસઘાત અને નાણાકીય ઉચાપતનો ગુનો દાખલ કરેલ છે. જે બનાવની વિગત એવી છે કે વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ નાઓ દ્વારા ઝાપોદર સહકારી સેવા મંડળીને રાસાયણિક ખાતર અને તથા જરૂરી બિયારણો વગેરેની આપલે કરવામાં આવતી હોય છે, પરંતુ ઝાપોદર સેવા સહકારી મંડળી તરફથી 29 લાખ જેટલી જે રકમ છે એનું ચૂકવણું કરવામાં આવેલ ન હતું. જે બાબતે સરકારી ઓડિટ થતાં માલુમ પડેલ કે 31,06,129 રૂપિયાની નાણાકીય ઉચાપત થયેલી છે. જે રકમ ઝાપોદર સેવા સહકારી મંડળીએ વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને ચૂકવવાની હતી, પરંતુ તેઓએ પોતાના અંગત ઉપયોગ સારું કેશવ જયસ્વાલ અને પ્રમુખ મનસુખ પાડલિયા દ્વારા પોતાના બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે, જે રકમ 19,45,000 જેવી છે. આ બાબતે પ્રમુખ મનસુખભાઈ પાડલિયા તેઓની અટકાયત કરવામાં આવેલ છે અને તેઓના દિન 2ના રિમાન્ડ લેવામાં આવેલ છે. જે આ નાણાકીય કૌભાંડ છે એ 2023-24ના નાણાકીય વર્ષમાં કરવામાં આવેલ છે અને જે અન્ય આરોપી છે કેશવ જયસ્વાલ, હાલ તેને ધરપકડ સારું પોલીસ પ્રયાસરત છે. હાલ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે 19,45,000ની જે નાણાકીય ઉચાપત દેખાઈ આવેલ છે તે તેના બેંક સ્ટેટમેન્ટ પરથી માલુમ પડે છે કે આ વ્યક્તિઓએ પોતાના અંગત લાભ સારું જે રકમ વંથલી તાલુકા સહકારી ખરીદ સંઘને ચૂકવવાની હોય તે પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ.